Karjan Dabhoi રોડ ખખડધજ થતા વાહન ચાલકો હેરાન. કરજણ તાલુકાને ડભોઈ તાલુકા સાથે જોડતો સ્ટેટ હાઈવે ખખડધજ થતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. કરજણથી ડભોઈને જોડતા આડત્રીસ કિલોમીટરનો રોડ છેલ્લા લાંબા સમયથી બન્યો ન હોવાથી આજે ખખડધજ થતાં રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. કરજણથી વેમારડી સુધી રોડ ઠીકઠાક હોય, પરંતુ વેમારડીથી કાયાવરોહણનો અગિયાર કિલોમીટરનો રોડ જાણે ખાડારાજ હોય એમ ભાસી રહ્યું છે. અગિયાર કિલોમીટરના રોડ ઉપર વાહન ક્યાં ચલાવવું એ વાહન ચાલકો માટે પ્રશ્ન બની રહ્યો છે. રોડ ઉપર સ્ટેટ હાઈવે દ્વારા નાગરિકોની રજૂઆતને લઈ ખાડા પૂરવાની લીફાફોફી કરી, પરંતુ આજે પરિસ્થિતિ એની એ જ જોવા મળી રહી છે. કરજણ તાલુકાના વેમારડી, ગણપતપુરા, ગંધારા જેવા ગામના લોકોને આ રોડ ઉપરથી અવરજવર કરવું પડતું હોય છે. રાત્રિના સમયે ખાડા રાજને લઈ કેટલીવાર લોકો અકસ્માતનો ભોગ બને છે.
કરજણથી ડભોઈ રોડ જતો આ નેશનલ હાઈવે છે, એની અંદર કરજણથી વેમારડી લગીનો રોડ સારામાં સારો રોડ છે અત્યારે, પણ વેમારડીથી લઈને કરવન લગીની અંદર રોડની અંદર એટલી તકલીફ આવી રહી છે જેની વાત પૂછો મત. આની આગળ પણ બે હજાર બાવીસની અંદર ઓગસ્ટ મહિનાની અંદર રજૂઆત કરી હતી અને વારે ઘડીએ આર્યા સાહેબને રજૂઆત કરવા છતાં પણ અત્યારે પણ મરમ્મત ચાલી રહ્યું નથી. અને કરવનથી લઈને ડભોઈ લગીની અંદર મરમ્મત ચાલી રહ્યું હોય અને રોડ થઈ રહ્યો હોય અને આવા હેવી ડમ્પરો જવા છતાં આ લોકો હજુ પણ ધ્યાન દોરવા છતાં ડબલ એન્જિનની સરકાર દ્વારા હજુ પણ કરવામાં આવ્યું નથી. વારે ઘડીએ આર્યા સાહેબને રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ હજુ પણ લપેટા મારીને નીકળી જાય છે, ના મેન્ટેનન્સ કરવા આવે છે, ત્યાં ધ્યાન દોરીએ છે તો પણ એ લોકો એવું કહે છે કે ના થઈ જશે થઈ જશે સાહેબ, કરી જઈશું, પણ અત્યાર લગીને હજુ થયું નથી. આ જે પબ્લિકને હાલાકી થઈ રહી છે એના જવાબદાર વ્યક્તિ કોણ? અધિકારીને જાણ કરીએ છીએ તો અધિકારી ધ્યાન નહીં, અધિકારી જોતા નથી. ધારાસભ્યને જાણ કરીએ છીએ તો ધારાસભ્ય પણ આ બાબતમાં ધ્યાન દોરતા નથી.
રોડને લઈને અમે એ કહીશું કે અમે રિક્ષા લઈને અવર જવર કરીએ છીએ કે કોઈ પણ બાઇક લઈને અવર જવર કરીએ છીએ તો બાઇક ચલાવવાની પણ મુશ્કેલી પડે, એટલી હદે ખરાબ છે રસ્તો. કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો એ ખાડામાં નાખ્યા વગર છૂટકો જ નથી.
ડભોઈ તરફ તંત્ર દ્વારા રોડની મરામતને લઈ ધ્યાન આપવામાં આવે છે તો કરજણ તરફ તંત્રનું ઓરમાયું વર્તન કેમ એ ચર્ચાનો વિષય બન્યો છે. રોડ જર્જરિત થતાં રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને વાહનની સાથે સાથે શારીરિક તકલીફો વેઠવાનો વારો આવે છે. તંત્ર વહેલી તકે ચોમાસાની સિઝનની શરૂઆત પહેલાં રોડ ઉપર પડેલા ખાડા રાજમાં મેન્ટેનન્સની કામગીરી કરે તો વાહન ચાલકોને થોડા અંશે રાહત થાય એમ છે.
આજ રોજ ગંધારા ગામના ગામ લોકો બધા એકત્ર થઈ કરજણ આર્મીમાં તપાસ રોડની તપાસ માટે જવાના હતા. તે દરમિયાન પત્રકાર મિત્રો મળીને અમને વાચા આપે છે કે ગં વેમાડીથી કરવણ સુધીનો રોડ એટલો બધો ખરાબ છે કે ના પૂછો વાત. ગઈકાલ રાત્રે જ એક એક્સિડન્ટ થયો, એમાં એક છોકરાને એટલું બધું વાગ્યું કે ના પૂછો વાત. કાયમ માટે વારંવાર રજૂઆત કરવા છતાં હજુ નિકાલ થતો નથી. કરજણથી વેમાડી સુધીનો રોડ સારો છે અને વેમાડીથી કરવણ સુધીનો રોડ એટલો ખરાબ છે, તો અમારા ગામો માટે અરમાયું વર્તન સરકાર રાખે છે કે કોઈ રાજકીય નેતાના દબાણ હેઠળ આ રોડ થવા દેવામાં આવતો નથી, એ ચિંતાનો વિષય છે. જો આ ચોમાસા પહેલાં રોડ થાય નહીં તો એનું ઉગ્ર આંદોલન કરીશું ને એટલી બધી હાલત ખરાબ થવાની છે અમારા ગ્રામ લોકોની. કરવણને જે ટચ કરે છે તે ખેડૂતો આવેલા છે, ખેડૂતોને સીમમાં જવાની પારાવાર મુશ્કેલીઓ પડવાની છે. માટે સરકારને નમ્ર વિનંતી છે કે વહેલા જાગો અને રોડ વહેલી તકે અમને કરીને આપો કે જેથી બધા વાહન વ્યવહારને પણ તકલીફ ના પડે.
रास्ता तो खराब बिगड़ा हुआ है, खराब है रास्ता, खराब है यहाँ से वहाँ तक।
दिक्कत क्या होती है?
दिक्कत होती है कि पूरा रास्ता टूट गई है और बारिश होने बिल्कुल खराब हो जाएगी।